નમસ્કાર દર્શક મિત્રો, હું છું Dipak Devaliya અને આપ જોઈ રહ્યા છો Vss News Channel. અત્યારે આપણે સુરત એરપોર્ટ ઉપર ઊભા છીએ અને અત્યારે એરપોર્ટ ઉપરથી અશોકભાઈ માંડવીયા દ્વારા અત્યારે શ્રવણ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તમે જુઓ તો સુરત એરપોર્ટની અત્યારે અહીંયા પ્રસ્થાન જગ્યા ઉપર ડી નંબર ગેટ ઉપર છે અને શ્રવણ યાત્રાનું જે આયોજન છે 7 દિવસનું જો બાય પ્લેન દ્વારા આ તમામ આપણે ગંગા સ્વરૂપ બહેનો દ્વારા અત્યારે પ્લેન દ્વારા આયોજન કરવામાં આવી રહ્યા છો. તમે જોઈ રહ્યા છો કે શ્રવણ યાત્રાની અંદર જે લાભાર્થીઓ છે, જે લાભાર્થીઓ તમામ લાભાર્થીઓ અત્યારે અહીંયા શ્રવણ યાત્રાની અંદર આવી ચૂક્યા છે અને એની સાથે જ આપણે જોઈ રહ્યા છીએ કે તમામ લોકો સાથ સહકાર આપવા માટે પણ ઊભા છે. અત્યારે એવા જ આપણે મળશું આપણે અશ્વિનભાઈ. અશ્વિનભાઈ, આ શ્રવણ યાત્રા વિશે વાત કરો ટૂંકમાં.
શ્રવણ યાત્રા અશોકભાઈ જે એના માતા પિતાની યાદમાં જે દર 3 વર્ષે શ્રવણ યાત્રા કરાવે છે અધિક માસમાં, અને આ એક બહુ સરસ મજાનો આપણા સમાજ માટે ગૌરવની વાત કહેવાય. અને આ પ્રથમ વખત જે પ્લેનની અંદર કે જેઓ વિધવા માતાઓ છે એ બધા બાને અશોકભાઈ જે યાત્રા કરાવી રહ્યા છે હરિદ્વારની 7 દિવસ માટે, બહુ સરસ અને અમારા માટે તો ગૌરવની લાગણી, આપણા સમાજ માટે પણ ગૌરવની લાગણી અનુભવીએ છીએ કે આવું સરસ મજાનું ઉમદા કાર્ય કરી રહ્યા છે, તે બદલ અશોકભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ.
આપણે વાત કરી કે ગુજર સુતાર સમાજ દ્વારા અત્યારે જે અશોકભાઈ માંડવીયા સમાજના ગુજર સુતાર સમાજના જે એ અશોકભાઈ દ્વારા અત્યારે આપણે જોઈએ છીએ કે વિધવા જે આપણે ગંગા સ્વરૂપ બહેનો છે, ગંગા સ્વરૂપ બહેનોની અત્યારે આપણે વાત કરીએ તો આ તમામ બહેનો લાભાર્થી છે અને તમામ બહેનોને શ્રવણ યાત્રા આપણે કરવામાં આવી રહી છે. તમે નિહાળી રહ્યા છો અત્યારે કે શ્રવણ યાત્રાની અંદર આપણે જોઈ દેવિકાબેન જાદવાણી. દેવિકાબેન જાદવાણી, આપણે પણ આપણે શ્રવણ યાત્રાનો આજે લાભ રહ્યા છો અશોકભાઈ માંડવીયા, ત્યારે શું કહો છો?
બસ આજે અમને એવો આમ ગર્વથી કહીએ છીએ કે અમારા સમાજમાં આવા કોઈ સુરવીર છે, તમને આટલી સરસ યાત્રા કરાવે છે અને બધા બાના આશીર્વાદ અશોકભાઈ ઉપર 100% છે.
ખૂબ સરસ વાત કરી કે બધા બાના આશીર્વાદ અશોકભાઈ ઉપર તો છે જ, પણ સાથે સાથે સમાજનો પણ ખૂબ સાથ સહકાર છે. આ તમામ ભાઈઓ જોઈ રહ્યા છો એ લાભાર્થીઓને સેવા માટે જ અત્યારે આવી અહીંયા હાજર છે અને તમામ લોકો અહીંયા ઉપસ્થિત છે. આપણે જેવા આપણે અહીંયા સમાજના વિપુલભાઈ, શું કહો છો શ્રવણ યાત્રા વિશે?
જય વિશ્વકર્મા. અશોકભાઈ માંડવિયાએ જે શ્રવણ યાત્રા કાઢી છે અને જે સમાજ માટે જે કાર્ય કરી રહ્યા છે એને કોઈ શબ્દોમાં વખાણવા માટે કોઈ શબ્દ જ નથી.
પહેલી વાર આ વિમાન યાત્રા અશોકભાઈ કાઢી રહ્યા છે સમાજમાંથી.
ખૂબ સરસ વાત કરી કે અશોકભાઈ દ્વારા અત્યારે વિમાન દ્વારા અહીંયા શ્રવણ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને તમામ લાભાર્થીઓ અહીંયા ઉપસ્થિત થઈ ગયા છે અને એરપોર્ટની ઉપર અહીંયા તમે જોઈ રહ્યા છો કે લાભાર્થી જે આપણે બહેનો છે, જે ગંગા સ્વરૂપ બહેનો છે, તમામ બહેનો અહીંયા ઉપસ્થિત છે. અને
ધન્યવાદ અશોકભાઈ મારા દેર થાય છે અને શ્રવણ યાત્રામાં લઈ જાય બધે. ધન્યવાદ દેવ.
કેવું લાગી રહ્યો છે શ્રવણ યાત્રામાં જાઓ છો તમે?
બહુ મજા આવે. એમાં કઈ ઘટે નહીં.
આની પહેલા ક્યારે પ્લેન દ્વારા સફર કરેલો છે?
ના, એ પેલી છે સફર. મારા દેરના આશીર્વાદ. ધન્યવાદ દેવો પડે અશોકભાઈ.
ખૂબ અશોકભાઈ માંડવીયા. અશોકભાઈ, આપણે શ્રવણ યાત્રાનું આયોજન કરી રહ્યા છો વિના મૂલ્યે અને તમામ ગંગા સ્વરૂપ બહેનોને આપણે શ્રવણ યાત્રાનું પ્લેન દ્વારા આયોજન કર્યું છે, શું કહો છો?
એમાં તો બધા મને લાભ આપે છે સેવાનો, હું 8 દિવસ લાભ લેવાનો છું અને બધાની સેવા કરવાની બસ.
મતલબમાં લાભ તમે લ્યો છો કે લાભ એ લોકો?
હું લઉં છું.
એને નથી લડવાની, એને છેલ્લે હજી આગળ. સુરત એરપોર્ટ સુધી બધા પહોંચી ગયા છે.
અશોકભાઈ, અશોકભાઈ, જય વિશ્વકર્મા. એક મિનિટ, ઓકે ઓકે.
એમ નહીં.
બોલો બોલો પાર્વતી પતિ, બોલો જોરથી પાર્વતી પતિ બોલો. પાર્વતી પતિ હર હર મહાદેવ.
એટલે રોપવે દ્વારા વ્યવસ્થા આપણા અશોકભાઈ નામનું ગ્રુપ રોપવે દ્વારા આ વ્યવસ્થા કરાવશે. ત્યાં આગળ ઉપરમાં ભગવતી ચંડી દેવીનું મંદિર છે અને બાજુમાં હનુમાનજીના માતાજી અંજના દેવી એનું મંદિર છે. એટલે ત્યાં આગળ રોપવેમાં ઉતર્યા પછી ચાલી શકાય એટલી જગ્યા છે, બધાને સરસ રીતે દર્શન થશે. એટલે અત્યારે આપણે ચંડી દેવીના દર્શન કરીશું. મનસા દેવીમાં થોડી ભીડ હશે, સિદ્ધિપીઠ અને વચમાં આવી છે.
પાછળ જો ગંગા દેખાય, આખું હરિદ્વાર દેખાય.
વહી ગઈ, વહી.
મજા આવે કે શું? મજા આવે. એ તે જોયું તું બેટા? દિલીપ ના મોકલજો તારા દિલીપ નો.
હા, છે ને.
હા, ઓમ નમઃ શિવાય કે.
હર મહાદેવ હર. અત્યારે આપણે હરિદ્વાર કનખલની અંદર દક્ષ મંદિરના આપણે સોમવારે દર્શન કરી રહ્યા છીએ. આ શ્રવણ યાત્રા, આ શ્રવણ યાત્રાના તમામ યાત્રિકો બહુ સરસ રીતે દર્શન કરે છે. બોલીએ દક્ષેશ્વર મહાદેવ કી.
લાંબી દાઢી વાળા.
શિવાય ધૂન ગાઓ. ઓમ નમઃ શિવાય ઓમ.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું Dipak Devaliya અને આપ જોઈ રહ્યા છો Vss News Channel. અત્યારે આપણે અશોકભાઈ માંડવીયા દ્વારા જે શ્રવણ યાત્રાનું જે આયોજન કર્યું હતું એ શ્રવણ યાત્રાનું આજે પૂર્ણાહુતિ છે અને તમામ જે ગંગા સ્વરૂપ બહેનો જે બા હતા એ બાને અત્યારે શ્રવણ યાત્રાનું પૂર્ણાહુતિ થઈ છે અને અત્યારે અહીંયા હોટલમાં જમણવાર કરી અને અત્યારે બધા બેઠા છે. તમે જુઓ છો અશોકભાઈ માંડવીયા, તેમનો સાથો આખો પરિવાર અને જેટલા જે લાભાર્થીઓ છે, જે અત્યારે શ્રવણ યાત્રાની અંદર જે જે લોકો ગયા તે બધા તમામ લોકો, તમામ બા અહીંયા તમે જોઈ શકો છો તમામ ઉપસ્થિત છે અને તમામ અત્યારે હર્ષ ઉત્સાહ અને હર્ષ ઉત્સાહની સાથે અત્યારે સાથે છે અને ખૂબ અત્યારે એન્જોય કરી છે અને આ પ્લેન દ્વારા યાત્રા કરવામાં આવી છે અને અત્યારે ટ્રેનથી અત્યારે પરત આવ્યા છે અને જમણવાર કરી અને એક અહીંયા ઉત્સાહ સાથે અશોકભાઈ માંડવીયા, તેમના પરિવાર અને જેટલા લાભાર્થીઓ તમામ અત્યારે ઉપસ્થિત છે. એવામાં જ આપણી સાથે અત્યારે આપણે જયદીપભાઈ છે. શું કહો છો, શ્રવણ યાત્રાનો લાભ તમે પણ લીધો છે, બોલો કંઈક.
શ્રવણ યાત્રાનો લાભ લીધો અને ખૂબ જ આનંદ થયો.
જેવો કે એમાં કઈ અનુભવની કંઈક વાત કરીએ આપણે.
અનુભવની વાત કરીએ તો જ્યારે અહીંયાથી આપણે પ્લેનમાં જ્યારે અંદર એન્ટર થઈએ ને તો ત્યાં જ તકલીફો શરૂ થવાની તૈયારી હતી, પરંતુ એમ કહેવાય ને કે શ્રવણ યાત્રાનો ખેસ જોયો અને આ બધી બાઓ જોઈ અને અમને 4-5 દીકરાઓ જોયા ખાલી. એટલે એન્ટ્રી થતા આર્મી, ત્યાં થતા પછી પેલા જે બોર્ડિંગ પાસ બનાવે તે સિક્યુરિટી ચેક કરવામાં એ બધા લોકોએ પૂરો સપોર્ટ કર્યો. બહારના પર્સમાં કહીને ઘણું બધું વસ્તુ નીકળી કે જે માચીસ હોય, આ તે, કે જ્યાં કદાચ અલાવ જ ના કરે, રિટર્ન કરે.
જે પહેલી વખત પ્લેનની યાત્રા હતી એને કારણે.
હા, તો એ બધાના બેગમાં જે જે હતું બધું, મતલબ એ લોકો અમુક વસ્તુ જવા દીધી, અમુક લઈ લીધી અને અમને ત્યાંથી પાસ કરી દીધા.
શ્રવણ યાત્રા
સપોર્ટ અમને અહીંયાથી મળ્યો, એમ અહીંયાથી. અને
અશોકભાઈ દ્વારા અત્યારે આ ત્રીજી શ્રવણ યાત્રા છે કે ચોથી?
ત્રીજી છે આ.
શું કહો છો યાત્રા વિશે?
ખૂબ જ સરસ અને આનંદમાં રહી. અમારી હાથે અમારે જે આ ટીમ ને બધા મિત્રો હતા એ બધાનો ખૂબ સપોર્ટ રહ્યો, સારો રહ્યો.
ખૂબ જ સારો સપોર્ટ રહ્યો છે ને એવામાં જ આપણે શ્રવણ યાત્રાની અંદર જે બા છે, બાની સાથે જ આપણે વાત કરશું. બા, શું કહો છો?
હેલો, શ્રવણભાઈ જાત્રા અશોકભાઈ જેવા માણસ એની હોય અમને જાત્રા કે અમે કોઈ દી જોયું નહોતું એવું બતાવ્યું અને અમને ખૂબ આનંદ કરાવ્યો. મને તેડી તેડીને મને બધે જાત્રા કરાવી છે.
ખૂબ સરસ વાત કરી કે અશોકભાઈ માંડવિયાએ જે બા નથી ચાલી શકતા, એને તકલીફ છે, તો તેડીને એને પણ યાત્રા કરાવી છે. એવામાં જ આપણી
અશોકભાઈ અમારો ભાણિયો થાય છે, મોટા બેનનો બાબુ છે અને અમને દીકરાની જેમ અમને જાત્રા કરાવી છે. અમને કોઈ તકલીફ નહીં થઈ ત્રણેય માસીને.
કેટલા બહેનો હતા આપણે?
ત્રણ.
ત્રણ બહેનો?
છ બેનો બધા થઈને.
બધા થઈને છ બહેનો?
છ બેનો, હા.
બધા બહેનો ને?
આ ત્રણ બેનો જાત્રામાં આવ્યા છે.
શું કહો છો અશોકભાઈ વિશે આપણે વાત કરી ગઈ?
હું અશોકભાઈની માસી છું. એ ભાણિયો છે ને આમ મારો જમાઈ હોતન છે, બેય છે. ભાણિયો થાય ને જમાઈ થાય, પણ ખૂબ ખૂબ એને દીકરાની જેમ અમને જાત્રા કરાવી છે.
દીકરાની જેમ જાત્રા કરાવી એવો કેવો છે અશોકભાઈ માંડવિયાના માસી થાય છે. અને આપણે એવા સાથે એક બીજા બા છે, એની સાથે જ વાત કરશું. આપણે કયો છો આપણે?
અશોકભાઈએ બહુ જલસા કરાવ્યા અને અશોકભાઈ અમારા દીકરા કરતા વિશેષ અમને રાખ્યા છે. બહુ દીકરા અમારે એવો જાત્રા કરાવે એવા અશોકભાઈ રાખ્યા છે. ટાઈમો ટાઈમ અમને પૂછવા આવે, ટાઈમો જમવાનું બધું ટાઈમો ટાઈમ.
બહુ સરસ રીતે પ્રવાસ થયો અને અમને અમારા જેવા હાલી નહોતા શકતા એને અમારી બહુ મદદ કરી એમ સારું કહેવાય.
આપણે પ્લેન દ્વારા જે અહીંથી ગયા હતા એના વિશે કંઈક વાત કરીએ.
હા, પ્લેનમાં ગયા હતા, પછી અમે નહોતા હાલી શકતા તોય અમને બધા મદદ કરી કરીને પણ અમને બધે દર્શન કરવા લઈ ગયા.
જય વિશ્વકર્મા. હું અશોકભાઈની બેન છું. અમને 40 માતાઓની સેવા કરવા તો મળી, પણ ધન્ય છે મારી માને કે આવી શ્રવણ જેવો દીકરો જન્મ દીધો એણે અને આ શ્રવણ યાત્રા કરાવી. અમને ખૂબ ખૂબ સફળ એને આવા આવા દીકરા બધાને આપે, શ્રવણ જેવા દીકરા આપે આવા કળિયુગમાં. ધન્યવાદ.
શ્રવણ યાત્રાનો આજે અંતિમ દિવસ છે. પ્લેનથી ગયા અને આજે ટ્રેનથી આવ્યા, બાને જમાડ્યા, ખૂબ એન્જોય કરી. અમુક અમુક બાને જોઈએ છે તો બોલી ન શકતા, ભાવુક થઈ જાય છે. શું કહો છે આપણા આ લાભ, આવું જે આયોજન કર્યું છે, આપણે ભગીરથ કાર્ય કર્યું, એના વિશે વાત કરીએ.
હવે મારી માટે ભગીરથ કાર્ય ન કહેવાય. બા ને તમે બધા કહો છો, બાકી બાએ મને જે સેવાનો લાભ આપ્યો એ બદલ. બાકી અત્યારે મારે પણ
આ સમયની અંદર દીકરાઓ લોકો અત્યારે જાત્રા બસમાં કરાવવા મુશ્કેલ પડી જાય, તમે પ્લેન દ્વારા યાત્રા કરાવીને તમે કયો લાભ એણે અમને આપ્યો છે, પણ અમે બધા જોઈએ છીએ કે લાભ તમે જે આપ્યો છે એનાથી આખો ગુજરાત સુધા સમાજ અને આખા પરિવારના જેટલા આપણે બહેનો એ બધા ખુશ છે. તો એના વિશે કંઈક આપણે વધુ ચર્ચા કરીએ.
સેવાનો લાભ આપ્યો છે મને બાએ, એ જ વસ્તુ છે. બાકી તો મેં મારું કામ કર્યું છે, બાએ મને સેવા કરવા દીધી છે, બરોબર. એમાં કોઈને તકલીફ ન પડી હોય એ જ મારે ખાસ જોવાનું. બાકી મને આ છોકરાઓનો જે સપોર્ટ હતો, મારે જમાઈઓનો, એ બહુ બધો સપોર્ટ હતો. મારી કરતાં મોટું કામ એણે કર્યું છે અને બાકીના અહીંયા જે પાછળ જે બધાએ કામ કર્યું એ મારી કરતાં પણ મોટું કામ કર્યું છે. હું એક જ હતો, આ બહુ બધા.
ખૂબ સરસ વાત કરી કે આયોજન મેં એકલાએ કરેલું છે, પણ આ આખી ટીમ વર્ક છે જે આ યુવાનો દ્વારા અત્યારે સાથે મળી અને જે સાથ સહકાર આપ્યો છે એ લોકોનો ભગીરથ કાર્ય છે અને એ તમામ લોકો અત્યારે ઉપસ્થિત છે અને તમામને આ શ્રેય અશોકભાઈ માંડવીયા પોતાનો શ્રેય તમામ લોકોને આપે છે, તમામ સમાજના લોકોને આપે છે. એવા જ આપણી સાથે અશોકભાઈ માંડવિયાના પરિવારથી છે. શું નામ બેન આપનું?
ધારૈયા હેતલબેન સંદીપભાઈ.
શું અશોકભાઈ શું થાય તમારે?
મારા સગા કાકા થાય, હું એમની ભત્રીજી છું.
શું આમ પ્રાઉડ ફીલ થાય છે કે હું ભત્રીજો એમની છું, મને ગર્વ છે?
ઓફકોર્સ, કેમ નહીં? કેમ કે કાકાએ 7 દિવસ સુધી જે બાઓ, જે પ્લેનની તો વાત સુદ્ધા એ લોકો નથી કરી શકતા, એવા બાઓને એમણે પ્લેનમાં, પછી ટ્રેનમાં અને જે સીડીમાં ઘાટ ચડાવ્યા છે, તો બધી જ જગ્યાએ બહુ સરસ રીતે બાઓના અમે જે અભિપ્રાય લીધા છે, બહુ સરસ એ લોકોએ યાત્રા કરી છે, એ લોકોને ખૂબ આનંદ આવ્યો છે. સાથે સાથે જે જમાઈઓ છે, છોકરાઓ છે, બધાએ એ લોકોને થેલા સુદ્ધા ઉપાડવા નથી દીધા. હરેક જગ્યાએ, દરેક જગ્યાએ એ લોકોનું ખૂબ કાળજીપૂર્વક ધ્યાન રાખવામાં આવ્યું છે. છેલ્લે ત્યાં સુધી એ લોકોના પગ પણ તેલ લગાવીને દબાવી આપવામાં આવ્યા છે. એટલી સરસ સેવા કરી છે, તો હું તો ખૂબ આનંદિત છું. પણ સાથે સાથે અમારો પરિવાર અને હું એવું માનું છું કે જેટલા પણ જાત્રામાં ગયા હશે એ પણ ખૂબ ખુશ થઈને આવ્યા હશે. અને અમારા પરિવારને એટલા બધા આશીર્વાદ આપો કે કાકા હર વર્ષે આવી જાત્રા કરાવે.
અશોકભાઈ માંડવિયાના પરિવારમાં એમની દીકરીઓ પણ સાથ સહકાર આપ્યો હતો એવું છે. શું નામ છે આપણે?
જાગૃતિ.
શું કયો છે આપણે શ્રવણ યાત્રાની અંદર પપ્પાનો સાથ આપ્યો હતો?
અમને મીન્સ અમે બહુ ભાગ્યશાળી છીએ કે અમને આવા પપ્પા મળ્યા છે જે આટલા બધાની સેવાઓ કરે છે અને સાથે અમને પણ આ સેવા કરવાનો લાભ મળ્યો છે. અમે કોઈ દિવસ આટલા બધા બાની સેવા કરી ન શકત. અમને બહુ એટલે ખૂબ જ આનંદ થયો છે કે અમારા પપ્પાએ આવી શ્રવણ યાત્રા ગોઠવી અને આ બધું અમે હંમેશા ભગવાનને એ જ પ્રાર્થના કરતા હતા કે 4 દિવસમાં કોઈ બાને કંઈ થાય નહીં અને ખૂબ જ સરસ રીતે આ યાત્રા પૂરી થઈ જાય.
જોઈ જોઈ ભાવુક થઈ ગયા છે આપણે. અને એક સવાલ એવો કરીશ કે શ્રવણ યાત્રાની અંદર એવી કોઈ ક્ષણ કે યાદગાર આપણે રહી ગઈ હોય એવી?
નહીં, અમને બસ એ જ કે હંમેશા સવારે ઉઠીએ એટલે મજા આવતી બધા બાની સેવા કરવાની, બધાને જમાડવાના અને હંમેશા એક જ વસ્તુ એમ થતી કે કોઈ દિવસ કઈ બાને કાંઈ તકલીફ ન પડે એમ, અને ખૂબ જ આરામથી એ લોકો સુરત પહોંચી જાય. એટલે મારા પપ્પાની જે આ નિર્ણય લીધો હતો સેવા કરવાનો અને બધા બાને લઈ જવાનો, એ સારી રીતે પૂર્ણ થઈ.
પાયલ ઉજ્જૈનિયા.
આપણે પણ સાથે શ્રવણ યાત્રામાં ગયા હતા.
હા.
કોઈ એવી ક્ષણની વાત કરીએ કે એમ થતું કે ભાઈ આ ક્ષણ યાદગાર છે?
આ 2 દિવસ પહેલા અમે લોકો નીલકંઠ મહાદેવ ગયા હતા, તો ત્યારે મતલબ બહુ એમ લાંબો રસ્તો હતો, પણ તો બી બધા બાએ ચાલવાનો ટ્રાય કર્યો અને અમારી સાથે ચાલ્યા હતા, મજા આવી હતી.
ખૂબ સરસ વાત કરી બાએ. જે નીલકંઠમાં જે આપણે વાત કરીએ કે ન ચાલવા જેવી જગ્યા ઉપર પણ ચાલીને પ્રવાસ કર્યો હતો. આ તમામ લોકો અશોકભાઈના પરિવારના સંપૂર્ણ સાથ સહકાર આપે અને ખૂબ ખૂબ અશોકભાઈને આશીર્વાદ આપી રહ્યા.
દરેક બાએ જે અમારા યંગથી માંડીને બહુ મોટી ઉંમરના બા છે ત્યાં સુધીનો દરેકે અમને ખૂબ જ સપોર્ટ આપ્યો. તમે આવ્યા, તમને લઈ ગયા અને તમારા પર જે તમે તમારા ઘરના સભ્ય વિશ્વાસ મૂકીને અમને સાથ આપ્યો 5 દિવસ, બરાબર? અમારી વાત માનવાનો છતાં કંઈ પણ અમારાથી બોલાઈ ગયું તો અમે એ બદલ અમને ક્ષમા માંગીએ છીએ અને યાત્રામાં ખૂબ ખૂબ તમારો ધન્યવાદ.
કેટલા લોકોએ લીધો? હાથ ઊંચો કરો. બધાએ. હવે જેટલા શ્રવણ યાત્રામાં જે લોકોએ લાભ લીધો હોય એના પરિવારને સગા સંબંધી હાથ ઊંચા હર હર કરે. આ શ્રવણ યાત્રાના લાભાર્થીઓ અથવા લાભાર્થીના પરિવાર છે, બરાબર? તો શ્રવણ યાત્રા અશોકભાઈની સફળ છે એવું માનો છો તમે? બરાબર જવાબ નથી આવ્યો. શ્રવણ યાત્રા સફળ, તો હવે એનો અભિનંદન કરવા માટે તમે શું કરશો? અશોકભાઈ આવી શ્રવણ યાત્રા કરાવી, તમે એનો ધન્યવાદ કરશો, અભિનંદન કરશો, આભાર માનશો, કઈ રીતે કરશો તમે? બરાબર છે. અત્યારે આપણે કેટલા જણા છીએ અહીંયા? 200 જણા છો, બરાબર? તમે અત્યારે આભાર કરશો તો 200 જણા જોશે, ઘરે આભાર કરશો તો પરિવાર જોશે, સમાજમાં આભાર કરશો તો ખાલી સમાજ જોશે. પણ આપણા એક સોશિયલ મીડિયા એવો એક પ્લેટફોર્મ છે કે જેની અંદર તમે બેઠા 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 આભાર કરશો ઘરે પણ, તો એ આખો સમાજ, આખો ગુજરાત, આખો સુરત, આખો દેશ જોશે, બરાબર છે? તો Vss News Channel ઉપર આપણે અશોકભાઈ માંડવિયાનું જે આ શ્રવણ યાત્રાનું જે ભગીરથ કાર્ય છે એ કાર્ય આવી જશે. એ જેટલું બને એટલું વધારે શેરિંગ કરવાનું, જેટલું બને એટલું વધારેમાં આભાર વિધિનો તમારેમાં કોમેન્ટ કરવાની કે જે જે તમારી લાગણી હોય એ લાગણી તમારેમાં વ્યક્ત કરવાની, કે તાકે એ કમેન્ટ જોઈ આખો સુરત, ગુજરાત, આખો ભારત દેશ જોઈ શકે કે અશોકભાઈ માંડવિયાએ આવો ભગીરથ કાર્ય કર્યું છે. તમે બે જણા આભાર માનશો, તમે બે જણા આભાર માનશો તો બે જણા વચ્ચે જ રહેશે. પણ તમે જે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ છે, જેવા કે યુટ્યુબ છે, ફેસબુક છે, ઇન્સ્ટાગ્રામ છે, ટેલિગ્રામ છે, હરેક ચેનલની ઉપર અશોકભાઈ માંડવિયાનું ભગીરથ કાર્ય આવશે. એની ઉપર તમારે લોકોને કમેન્ટ કરવાની છે, શેર કરવાનું છે, એની ઉપર તમારે આભાર વિધિ વ્યક્ત કરવાની છે. અને જેટલું બને એટલું વધારે શેરિંગ કરશો એટલો તમારા લોકોનો આભાર લોકો સુધી પહોંચશે. એટલે આપણે જેટલું બને એટલું જે શ્રવણ યાત્રાનો લાભ લીધો છે આપણે એનું ઋણ નથી ચૂકવી શકતા, પણ આપણે જે લાભ એનો લીધો છે એનો આપણે આભાર વિધિ વ્યક્ત કરી શકીએ. આ બધા કરશો કે નહીં? કરશો કે નહીં? નથી બરાબર જવાબ આવતો. અશોકભાઈ માંડવિયાનો આભાર આપણે સોશિયલ મીડિયામાં કરશો કે નહીં? બોલો જય વિશ્વકર્મા, જય વિશ્વકર્મા.